ગાંધીધામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બારોટ સમાજનો ત્રિ દિવસીય મેળો ધામધૂમથી ઉજવાયો હતો. ગાંધીધામ શહેરમાં ત્રણ દિવસના ભવ્ય સંસ્કૃતિ યોજાયો હતો. છેલ્લા પંચાવન વર્ષથી આ મેળો યોજાય છે. ગાંધીધામ શહેરમાં બારોટવાસમાં ફરજિયા બારોટ સમાજના ઉપક્રમે યોજાય છે. રામદેવ પીરના મેળામાં ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગાંધીધામ શહેર બારોટવાસમાં તારીખ બાર નવથી તારીખ ચૌદ નવ સુધી યોજાયો હતો. ગત વર્ષની જેમ આ વર્ષે પણ રામદેવ પીરના મેળાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ દિવસે રામદેવ પીરનો નેજો ચઢાવવામાં આવ્યો હતો, તેમજ મહાપ્રસાદ અને સંતવાણીના ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. સમગ્ર મેળાના કાર્યક્રમને સફળ બનાવવા માટે પરજિયા બારોટ સમાજના યુવાનો અજયભાઈ વસ્તાભાઈ બારોટ, નવીનભાઈ નરસંગભાઈ બારોટ, રોહિતભાઈ નવીનભાઈ બારોટ તેમજ મયુરભાઈ બચુભાઈ બારોટ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
મિત્રો, અમે આ પરજિયા બારોટ સમાજ સાઠ વર્ષથી આ મેળાનું આયોજન અહીં કરીએ છીએ. ઓગણીસો ને અડસઠમાં શ્રી ડાયા ભગત આ મંદિરની સ્થાપના કરી હતી, ત્યારથી લઈ અને અત્યાર સુધી અમે આ મેળાનું આયોજન કરીએ છીએ. એમના પછી અમારા વસ્તા બાપા એ દર વર્ષે અમારા પાસે પૈસા હોય કે ન હોય, પણ એમના તરફથી જ મેળો અત્યાર સુધી ચાલ્યો છે. અને હવે પછી બધા અમારા જે ભાઈઓ બહેનો અને જે પણ સિંહ ફાળો જે આપે છે, આ ત્રણ દિવસનો મેળો છે. અહીં આખો સમાજ અહીંયાથી આખા કચ્છમાંથી અમારા સમાજના બધા અહીં આવે છે. દાંડિયા રાસના કાર્યક્રમ થાય છે, સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે, ભજન સંતવાણી થાય છે અને હવન અને બાપાનું નેજું નોમના દિવસે ચડે છે. એટલે અમે આ ત્રણ દિવસ કુટુંબ સહિત બધા અહીંયા જ રોકાઈએ છીએ. અહીંયા જમવાનું, અહીંયા જ પ્રસાદી, અહીંયા જ આરતી, બધું જ. આ સાઠ વર્ષથી અમે અમે તો હમણાં મોટા થયા. આના પહેલા અમારા વડીલો બધા, અમારા બાપા બધા જે દેવ થઈ ગયા છે અત્યારે, બાપા વસ્તા બાપા, પણ એમના થકી આ બધું મેળાનું આયોજન અહીં કરવામાં આવે છે. જય રામા.
જય રામાપીર. આ દર વર્ષની જેમ આપણે પંચાવન કે સાઠ વર્ષથી આપણે આ મેળાનું આયોજન થયેલ છે. અને હવે પછી આપણે જે અમારા વડીલો કરે એ અમે અમારા આખું ગ્રુપ છે, યુવાનો ગ્રુપ અને આખું મિત્ર મંડળ બધા ભેગા થઈને અમે કરીએ છીએ અત્યારે. એટલે આગળ જતા પણ આ બધા ગ્રુપ અમારા જે સંગઠિત છે બધા, અને બધાનો અસીમ ફાળો છે. નોમ, દસમ, અગિયારસ ત્રણે ત્રણ દિવસ અમે આ બધું આયોજન, નોમ નોમનું નેજું હોય અમારે, બપોરે ફરાળ પ્રસાદી હોય, રાતે આરતી હોય, એવી રીતે દસમના એવી રીતે જ હોય. પછી રાતે સંતવાણી અમારા બારોટ બારોટ સમાજના જે છે બધા, એ બધા સમાજના બધા મિત્રો અમે ભેગા થઈને આ સારા કાર્યક્રમ કરીએ છીએ. પછી અગિયારસનું છે, એ જ રીતે એમાં બપોરનું ફરાળ છે, સવારે હવન છે, પછી રાત્રે પછી મહાઆરતી થાય છે અમારે. અને લગભગ મહાઆરતી આપણે અમારે શું આખા સમાજના નહીં પણ આજુબાજુના જેટલા પણ સમાજના ભાઈ, આજુબાજુના મિત્રો રહ્યા, બધાએ બધા તે પધારીને આ લાવો લે છે. અને રાત્રે સંતવાણીના આપણા સમાજના અમારા જ નહીં, એના ઉપરાંત જે લક્ષ્મણ બારોટ છે, મયુર દવે છે, એવા હજારો નામ આપણે ગણાય ગણાય એટલા બધા લગભગ કલાકારો ત્યાં આપણે ઉસ્માન મીર સિદ્ધ પણ અહીંયા આવી ગયા છે. અને આપણો આ ભગવાનની દયાથી, રામદેવ બાપાની દયાથી, અમારા વડીલો કહીને એના આશીર્વાદ છે અને અમે અત્યારે કરીએ છીએ. અને આવી આવી રીતે જ આ અસીમ આપણે આગળ કરતા રહીએ. જય રામા.
જય રામાપીર મિત્રો. સૌપ્રથમ હું આપણા જે ન્યૂઝ ચેનલ છે એ માધ્યમથી કહેવા માંગુ છું કે આટલા વર્ષોથી અમારે અહીંયા મેળો થાય છે, પણ કોઈ દિવસ કોઈ ન્યૂઝ ચેનલ કે કોઈ પેપર નથી આવ્યા. એટલે સૌપ્રથમ હું તમારું thank you કહું છું. બીજી વસ્તુ મિત્રો, આટલા વર્ષોથી આપણે મેળો થાય છે અમારે, પરંતુ ક્યારેક મનદુખ થઈ જતા હોય, ક્યારેક નાની મોટી વાત થઈ જતી હોય, પરંતુ એ વસ્તુને સહેમતિ લઈ આવવાવાળા બધા અમારા ઉપરાંત હતા, કેશિયર હતા, અમારા પ્રમુખશ્રી અત્યારે છે. એવી જ રીતે અમારા મોટા મોટા નામ છે, જેમ કે કિશોરભાઈ બારોટ છે, એવી રીતે અમારા વસ્તા બાપુ હતા જે એક્સપાયર થઈ ગયા, બરોબર. એ બધાનો દિલથી હું આભાર માનું છું, જે જેના ખાતર આ મેળો થાય છે. આ કોઈ ના હોય તો મેળો થાય જ નહીં, પરંતુ એક માણસથી મેળો નથી થતો કોઈ દિવસ. આ બધા જેટલા ઊભા છે બધા અમારા સ્વયંસેવકો છે, એક રાડ ઉપર બધા હાજર થઈ ગયા છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય રામદેવ.
જય રામાપીર. અમારે ત્યાં દર વર્ષની જેમ જે રામાપીરનો મેળો થાય છે, અમારે ત્યાં નવીનભાઈ, કિશોરભાઈ, પરેશભાઈ, સુરજીતભાઈ, આ બધા થકી અહીંયા મેળો મેળાનું વધારે થાય છે. અને હું આ અમારા માટે આ મેળો એટલે જેમ ગુજરાતી લોકોની દિવાળી, નવું વર્ષ હોય છે, એવી રીતે અમારે આ રામાપીરનો મેળો હોય છે.
નોમના અમે નેજુ બાપાનું ચડાવી કેટલાય વર્ષ, પછી જમણવાર પાંચસો, છસો, સાતસો, આઠસો માણસ જે જમે. સમાજ અમારી આખી એને સેવા આપે, બાયું બાયું બધાય મહિલા મંડળ આપે.
અમારી સમાજનું પાંચ વર્ષના કરી અને પંદર વર્ષના બધા સાથ સહકાર આપે છે અને અમે બધા મળીને આ મેળો મનાવીએ છીએ અને આ મેળામાં અમને બહુ આનંદ આવે છે અને દિવાળી પણ ઝાંખી પડી જાય છે આ પ્રસંગે.
આ હાલ બાર ઊભી રહી જા રામુન બાજુ મેં.
છેલ્લા બાવન ત્રેપન વર્ષથી અમે રામાપીરનો મેળો બનાવીએ છીએ અને એમાં નોમ, દસમ અને અગિયારસ ત્રણ દિવસ અમે ફૂલ મોજ મસ્તી કરીએ છીએ. નાના બાળકોથી લઈને મોટા ઘરડા સુધી બધા આનંદ મોજ લે છે. ત્રણેય ટાઈમ જમવાનું હોય, નોમના નેજી ચડે, દસમના બાપાનો પ્રસાદ હોય, અગિયારસના સવારે હવન, બપોરે બાપાનો ફરાળ હોય, પછી દાંડિયા રાસ હોય, મહાઆરતી ને રાતના ભજનનો કાર્યક્રમ હોય. જય રામાપીર.
જય માતાજી, જય રામાપીર, જય બાબા. અમારે આજ પિચોતેર વર્ષથી આ મેળો થાય છે અને મેળામાં અમે બધા બહુ મોજ કરીએ છીએ, મસ્તી કરીએ છીએ. અમારા સાસરા હતા ત્યારથી આ પરંપરા હાલી આવે છે. અત્યારે અમારા મોટા જેઠ છે એ કરે છે અને હવે અમારી ત્રીજી ચોથી પેઢી સુધી અમારી બધી છોકરાઓ મોજ કરે છે, મસ્તી કરે છે અને ખૂબ ધન્ય ધન્ય છીએ અમે કે બાપાનો અમે મેળો મનાવીએ છીએ સારી રીતે. અને અહીંયાથી નહીં પણ બહુ બહાર દેશ પ્રદેશથી બધા મહેમાનો આવે છે. અમારે ત્યાં ખૂબ બધા વાહવાહી લૂંટી અને જાય છે. અમે બહુ મસ્તી મજાક અને મોજ કરીએ છીએ બાપાને. બોલો બાબા રામા પીર કી.